જ્યાં ઈમાનની ખુશ્બુ ફેલાય છે ત્યાં દિલોને સુકૂન જળવાય છે. એ જ માહોલ જોવા મળ્યો ઓલપાડના દારુલ ઉલુમ ફૈઝાને ગૌસે આઝમ મદ્રસામાં. સુરતના ઓલપાડમાં કુંભારવાડા વિસ્તારમાં સ્થિત દારુલ ઉલુમ ફૈઝાને ગૌસે આઝમ મદ્રસામાં ગ્યારવી શરીફના પવિત્ર અવસરે મદ્રસામાં ખાસ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ અવસર પર ગૌસે આઝમ વેલફેર મિશન surat ગ્રુપના સભ્યો દ્વારા મદ્રસાના તમામ તલબાઓને સ્વાદિષ્ટ પિઝા ખવડાવવામાં આવ્યા હતા અને માનવતા મહેકાવવામાં આવી હતી. દર મહિને ગ્યારવી શરીફના પવિત્ર અવસરે ગૌસે આઝમ વેલફેર મિશન surat ગ્રુપ દ્વારા દર વખતે કોઈક ખાસ સમાજ સેવાના કાર્યક્રમનું આયોજન કરવામાં આવે છે અને આ વખતે પણ આ ગ્રુપ દ્વારા સુરતના ઓલપાડ કુંભારવાડા વિસ્તારમાં સ્થિત દારુલ ઉલુમ ફૈઝાને ગૌસે આઝમ મદ્રસામાં ખાસ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. તમામ તલબાઓને આ અવસર પર સ્વાદિષ્ટ, ટેસ્ટી, લઝીઝ, યમી પિઝા પીરસવામાં આવ્યા હતા અને આ સમાજ સેવા હી સચ્ચી ઇબાદત, આ મકસદથી મુહિમ શરૂ કરવામાં આવી છે. આ અવસર પર સમાજ સેવકો ઝુબેર જિલાની ટેસ્ટી પિઝા, સૈયદ અલ્તાફ, બાબાભાઈ, યુસુફભાઈ કુરેશી અને સાબિરભાઈ દ્વારા તમામ તલબાઓને પિઝા ખવડાવવામાં આવ્યા હતા અને વિદ્યાર્થીઓના ચહેરા પર ખુશીની ચમક જોવા મળી હતી. આ કાર્યક્રમનો હેતુ માત્ર ઉજવણી નહીં, પરંતુ પ્રેમ, એકતા અને ભાઈચારાનો સંદેશ આપવાનો છે. Report by Parveen Pathan, Janadesh news, Surat.